પોરબંદર શહેરની ફરવાલાયક જગ્યાઓની દીવાલને કલાત્મક અને સંદેશાત્મક ચિત્રોથી સજાવવાનો પ્રોજેક્ટ સામાજિક સંસ્થાઓના ઉપક્રમે કરવામાં આવ્યો હતો, જેના પગલે શહેરની નિર્જીવ દિવાલો પણ કળાના માધ્યમથી જીવંત બની ઉઠી હતી. પોરબંદરની રોટરી ક્લબ, રોટરેક્ટ ક્લબ, લિયો પાયોનિયર ક્લબ તથા મહાનગરપાલિકા, મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરી સહયોગથી પોરબંદર વોલ આર્ટ નામનો સુંદર અને અનોખો પ્રોજેક્ટ પૂર્ણ કરાયો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત શહેરની અનેક દિવાલોને આકર્ષક અને અર્થપૂર્ણ ચિત્રો દ્વારા સુશોભિત કરવામાં આવી હતી, જે શહેરના સૌંદર્યમાં વધારો કરે છે અને સ્થાનિક લોકો તથા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. આ પ્રોજેક્ટના ઉદ્ઘાટન સમારોહમાં કલેક્ટર એસ ડી ધાનાણી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, મ્યુનિસિપલ કમિશનર એચ જે પ્રજાપતિ, રોટરી પ્રેસિડેન્ટ દિવ્યેશ સોઢા, રોટરેક્ટ પ્રોજેક્ટ ચેરમેન ચિરાગ કારિયા, ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયા, એડવોકેટ ભરતભાઈ લાખાણી, ગોવિંદા ઠકરાર, હિતેશ કારિયા, લાખણસિંહ ગોરાણીયા, ધર્મેશ પરમાર સહિત રોટરી અને રોટરેક્ટ ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ દિવાલો પર પોતાની યાદરૂપી કલાત્મક કૃતિઓ દર્શાવી હતી. પ્રોજેક્ટ અંતર્ગત ખીજડી plot garden, Dilip school, MG road સાઇડની દિવાલો, ચોપાટી હાથી ગ્રાઉન્ડવાળી દિવાલો, એક્સ્ટ્રીમ ફિટનેસ કેર સામેની દિવાલો ચિત્રો થકી સુશોભિત કરાઈ છે, જેમાં વિવિધ સાંસ્કૃતિક, પર્યાવરણ જાગૃતિ, ઐતિહાસિક વારસો, મેરીટાઈમ હેરિટેજ અને સામાજિક સંદેશ આપતા ચિત્રો દોરવામાં આવ્યા છે. ચિત્રો દોરનાર આર્ટિસ્ટનું સન્માન તારીખ નવ માર્ચના રોજ ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા વિશેષ શુભેચ્છા પાઠવી પોરબંદરની જનતાને આ સુશોભિત દિવાલોને બગાડીએ નહીં તેવી અપીલ કરવામાં આવી હતી. રોટરી ક્લબ અને રોટરેક્ટ ક્લબનો આર્ટ કાર્નિવલ પ્રોજેક્ટ શહેરમાં કલાત્મક ક્રાંતિ લાવવામાં સફળ રહ્યો છે, જે આગામી સમયમાં પણ શહેરના વિકાસ અને સૌંદર્યમાં યોગદાન આપતો રહેશે. આયોજકોએ જણાવ્યું હતું કે વોલ આર્ટ પ્રોજેક્ટ માત્ર શહેરના સૌંદર્યમાં વધારો નહીં કરે, પરંતુ યુવા આર્ટિસ્ટને પ્રોત્સાહન અને શહેરની ખાસ ઓળખ ઊભી કરવા માટેનો પ્રયાસ છે. નિપુલ પોપટ, Porbandar Times.
Divyesh Sodha, પ્રમુખ, rotary club rotary club of Porbandar, rotary club of Porbandar, Leo pioneer club અને પોરબંદર મહાનગરપાલિકાના સંયોગથી પોરબંદરમાં વિવિધ દિવાલો જેવી કે ખીજડી plot garden, extreme fitness care સામેની દિલીપ સ્કૂલવાળી દિવાલો, ચોપાટી પર હાથી ગ્રાઉન્ડવાળી દિવાલો, એટલે લગભગ દોઢસોથી વધારે દિવાલોનું નવીનીકરણ કરવા માટે તેના ઉપર અલગ અલગ સુંદર મજાના ચિત્રો દોરી અને તેમને સુશોભિત બનાવવાનો કાર્યક્રમ જે અમે હાથ ઉપર લીધો હતો. તો તે અમે તારીખ સાત માર્ચ અને આઠ માર્ચ દરમિયાન આ કાર્યક્રમ છે એ રાજકોટથી આવેલા પાસઠ જેટલા આર્ટિસ્ટો અને પોરબંદરના પણ પંદર જેટલા આર્ટિસ્ટોએ સાથે મળી અને આ કાર્યક્રમને એક અંજામ આપ્યો છે અને પોરબંદરને ખૂબ જ જોવાલાયક, ટુરિસ્ટ માટે પણ એ આકર્ષિત થઈ શકે તેવું સુંદર મજાનું બનાવવાનો એક પ્રયત્ન કર્યો, જેમાં અમને પોરબંદરની જનતાનો પણ સારો સહકાર મળ્યો છે કે જ્યારે આ કાર્ય ચાલુ હતું ત્યારે બહોળી સંખ્યામાં લોકો એ કલાકૃતિ જોવા માટે હાજર રહેતા હતા અને ત્યાં આવ્યા હતા. અને જેટલા પણ આર્ટિસ્ટોએ આમાં તેમની કલાકૃતિ દેખાડી છે તેમને તારીખ નવ માર્ચના રોજ ખીજડી પ્લોટ ગાર્ડનમાં તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.